નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે જોશું જન્માષ્ટમીની ઉજવણી અંગેનો અહેવાલ. ગઈકાલે અમારી શાળા વિવેકાનંદ વિદ્યા મંદિર શાળામાં જન્માષ્ટમી પર્વની ઉમંગ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શાળાને ફૂલો અને રંગબેરંગી તોરણથી શણગાર કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં અમારી શાળાના આચાર્યએ આવેલા મહેમાનોનું પુષ્પથી સ્વાગત કર્યું. ત્યારબાદ શ્રી કૃષ્ણના જન્મની અને તેની બાળલીલા વિશે બાળકોને માહિતી આપી. શાળામાં બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ અને આમંત્રિત મહેમાનો સુંદર આભૂષણો અને ઘરેણાં પહેરી સુંદર તૈયાર થઈને આવ્યા હતા. શાળાના મેદાનમાં વચ્ચેના ભાગમાં મટકી લગાડવામાં આવી હતી. ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીનીઓ દ્વારા સુંદર રંગોળી તૈયાર કરવામાં આવી હતી. ધોરણ 7ના વિદ્યાર્થીઓ દ્વારા શ્રી કૃષ્ણની બાળલીલા દર્શાવતું સુંદર મજાનું નાટક રજૂ કર્યું હતું. ત્યારબાદ નાના બાળકો રાધાકૃષ્ણ બનીને રાધાકૃષ્ણના નૃત્ય રજૂ કર્યા હતા. ત્યારબાદ મટુકી ઉત્સવ કરવામાં આવ્યો હતો. ધોરણ 1ના વિદ્યાર્થીને શ્રી કૃષ્ણના વાઘા પહેરાવીને તેના દ્વારા મટકી ફોડાવવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીનો નાદ ચારે બાજુ ગુંજી ઉઠ્યો હતો. વાતાવરણ શ્રી કૃષ્ણમય થઈ ગયું હતું. ત્યારબાદ શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા રાસલીલા કરવામાં આવી. આમ ઉત્સાહપૂર્વક જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં બધાને માખણ અને પંજરીની પ્રસાદી આપી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.